તાંદલજામાં આવેલ તહુરા પાર્ક ગાર્ડનમાં જે બાળક રમતા રમતા તેને દુર્ઘટના ઘટી છે, ત્યારે તેમાં પાલિકા તરફથી વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેમાં તાંદલજા વિસ્તારમાં આવેલ તહુરા પાર્ક ગાર્ડનમાં આરીફ પટેલ નામનો ગાર્ડનમાં જે બાળક રમી રહ્યો હતો ત્યારે લપસણી ખાતા ખાતા જ તેને વાગી ગયું હતું અને તેની આંગળી કપાઈ ગઈ હતી. ત્યારે પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે કે તેને પાંચ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે અને પાલિકામાં નોકરી આપવામાં આવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચેલ સામાજિક કાર્યકર્તા દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ બાળકને આંગળી કપાઈ જવાના કારણે ભવિષ્યમાં બાળકને ઘણી સમસ્યાનો સામનો કરવો પડશે અને માનસિક અસર પણ પડશે, ત્યારે બાળક ઘણી પડશે. ત્યારે બાળકના પિતા સામાન્ય છૂટક મજૂરી કરે છે, બાળકની સારવારનો ખર્ચો પણ મોટો થયો છે અને આગળ પણ ભવિષ્યમાં જો કોઈ સમસ્યા સર્જાય તો તે માટે પરિવાર સદ્ધર નથી. ત્યારે બાળકના પિતાના પિતાને પાંચ લાખનું વળતર આપવામાં આવે અને કોર્પોરેશનમાં નોકરી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાજિક કાર્યકર્તા દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળી રજૂઆત કરવા જતા હતા ત્યારે મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય આવેદનની કોપીની દિવાલ પર ચોંટાડવામાં આવી છે અને કાર્યકર્તા દ્વારા હલચલ કરતા હાજર સિક્યોરિટી જવાન દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા, જે મુદ્દે ઘર્ષણ પણ સર્જાયું હતું. જે બાદ એસએમસી સુરેશ તુવેર તુવેર દ્વારા આવેદન સ્વીકારી રજૂઆત સાંભળવામાં આવી.
તાંદલ આજે અમે કમિશનરશ્રીની કચેરીએ આવ્યા છે. કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. કમિશનરશ્રીને રજૂઆત અમારી એવી હતી કે તાંદલજામાં તહુરા પાર્ક જે ગાર્ડન આવેલું છે, ગાર્ડનમાં રોજના દોઢ હજારથી બે હજાર લોકો ફરવા, હરવા, રમવા અને ચાલવા માટે આવે છે, વપરાશ કરે છે. અને એ ગાર્ડનની અંદર એક તો સાધનો જે છે એ સાધનો અપૂરતા છે. અપૂરતાની સાથે સાથે ઘણા બધા સાધનો નાખ્યા છે એ ખામીવાળા છે. અને તે અંગેની ફરિયાદ અમે લોકોએ આજથી ત્રણથી ચાર મહિના પહેલાં મેં જાતે કરેલી છે ટેલિફોનિક, જે તે વિભાગીય ગાર્ડન શાખાના કર્મચારીઓને. અને ફરિયાદ કરવા છતાં અમા આ ગાર્ડનની અંદર એક સ્લાઇડિંગ હતી, સરકડી જે કહેવાય, લપસણી જે કહેવાય, એ લપસણીમાં કાણું પડેલું હતું, જે અંગેની રજૂઆત કરેલી હતી. છતાં એ રજૂઆત બાબતે કોઈ ધ્યાન કે દરકાર રાખવામાં આવી નહીં. અને જાણે કે Vadodara શહેરમાં કર્મચારી કોર્પોરેશનના કર્મચારીઓ દરેક વખતે દુર્ઘટનાઓની જ રાહ જોતા હોય એવી જ રીતે અહીંયા પણ વર્તાવ થયો. અને ગઈ શુક્રવારે રાત્રિના દસ કલાકે આસ આરીફ પટેલ નામનું બાળક જે આ લપસણી પરથી લપસતા સરકડી ખાતા એનું પગ એ કાણામાં ફસાઈ ગયું, આંગળી ફસાઈ ગઈ અને આંગળી કપાઈ ગઈ. આંગળી એટલી એવી રીતે કપાઈ કે આંગળી બોડીથી છૂટી પડી ગઈ, અલગ પડી ગઈ. અને ત્યારબાદ એના પેરેન્ટ્સે એમણે ઓપરેશન માટે પણ કોશિશ કરી, પણ ઓપરેશન પણ શક્ય બન્યું નથી. અલ્ટિમેટલી આંગળી વિનાનો આજે બાળક ડિસેબલ થઈ ગયો. એ બાળક ડિસેબલ થયો, સાથે સાથે હવે એ બાળકને ભવિષ્યમાં વોકમાં, ચાલવા ચાલવામાં, દોડવામાં, બેલેન્સ કરવામાં બોડીનું, એ બધામાં પણ ઘણી તકલીફો પડશે. તો આ બધી બાબતોની ધ્યાનમાં રાખીને આજે અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા અને પણ કમિશનરશ્રી હાજર નથી. જે ગાર્ડન શાખાના કોઈ જેમને પર ચાર્જ હોય એ કોઈ પણ હાજર ના હતા. એટલે મેં કમિશનરશ્રીના કેબિનની બહાર, ઓફિસની બહાર દિવાલ પર આવેદન ચોંટાડવા માટેની પ્રયત્ન કરતા સિક્યુરિટી ગાર્ડ જાણે કે હું તો કોઈ ગુંડો હોઉં એવી રીતે વર્તન કરવા લાગ્યા. ખેર, આ સર આ લોકો કામ તો કરવું નથી, જ્યાં કામ કરવાનું તો એટલી તાકાત એમણે કામ પાછળ વાપરી હોત તો કદાચ આ હોનારત ના સર્જાઈ હોત. મારે વધારે કંઈ કહેવું નથી, પણ એટલું કહું છું કે ભાઈ આ આવેદન આપ્યું છે, અમારી રજૂઆતને ધ્યાનમાં રાખવામાં આવે. તમે કંઈને ના સાંભળવા આવો તો પણ જેવી રીતે તમને પહોંચે મેસેજ અમારો, એવી રીતે તમે અમારા મેસેજને જાણજો, સમજજો. અને એ મા બાપ કે જેનું બાળક એકનું એક બાળક અને એ બાળક પણ આ રીતે એક ડિસ પરમેનન્ટ ડિસેબિલિટીથી પીડાતું થઈ જાય, આ બાળક જીવશે ત્યાં સુધી એને હંમેશા માનસિક જે હેરેસમેન્ટ છે એના મનમાં એ કદી પણ નીકળવાનું નથી, એનું કોઈ ભરપાઈ હોતી નથી, એની કોઈ કિંમત હોતી નથી. તો અમારી માંગણી છે કે આ બાળકના મા બાપને પાંચ લાખ રૂપિયાનું કોમ્પેન્સેશન આપવામાં આવે અને સાથે સાથે ભવિષ્યમાં બાળકને કોર્પોરેશનની બેદરકારીના કારણે આ હોનારત સર્જાય છે, દુર્ઘટના સર્જાય, એટલે ભવિષ્યમાં બાળકને કોર્પોરેશનમાં કોઈ નોકરી માટેની જોગવાઈ કરવામાં આવે.